બધા બોટલ સાથે રાખીને સતત ઘૂંટડા ભરે છે, કેમ કે માર્કેટિંગ મશીનોએ તેમને એવું કીધું છે. વધુ પડતું પાણી પીવાથી, ખાસ કરીને જો તે નાના ઘૂંટડામાં પીવામાં આવે, તો તેનાથી મગજમાં સોજો આવે છે. વળી જ્યારે તમને પાણીની જરૂર હોય, જો ત્યારે તમે નથી પીતા, તો તે સિસ્ટમને નુકસાન પહોંચાડશે. તે બસ પાણી પીવા વિશે નથી. તમારે વધુ પાણીવાળો ખોરાક લેવો જોઈએ. જો તમને તરસ ન લાગી હોય અને જો તમે પાણી નથી પીતા, તો કંઈ નથી થવાનું, તમે ઠીક જ રહેશો. તેવું બસ અમેરિકામાં જ છે કે ઠંડા વાતાવરણમાં બધા બોટલ લઈને સતત ઘૂંટડા ભરે છે, કેમ કે માર્કેટિંગ મશીનોએ તેમને એવું કીધું છે કે તેમણે ઘણું બધું પાણી પીવું જોઈએ. વધુ પડતું પાણી પીવાથી, ખાસ કરીને જો તે નાના ઘૂંટડામાં પીવામાં આવે, તો શરીર શોષી લે છે. જ્યારે તે શોષી લે છે ત્યારે સોડિયમનું સ્તર, જે ખૂબ જ નાજુક રીતે સંતુલિત હોય છે, તે ઘટી જાય છે. શરીરના બાકીના ભાગોને પણ અસર થાય છે, પણ તે એટલું દેખીતું નથી. પણ મગજમાં સોડિયમનું પ્રમાણ ઘટવાથી મગજમાં સોજો આવે છે. આનો અર્થ એ નથી કે તમારું મગજ મોટું થઈ રહ્યું છે. તેનો અર્થ છે સોજો એટલે કે તે એક પ્રકારની બીમારી છે, ઠીક છે? મગજનું મોટું થવું નહીં, તેને ફૂલવું કહેવાય છે, કારણ કે સોડિયમની અછત સર્જાય છે તેમાં. તો પૂરતું સોડિયમ ન હોવાથી સંતુલન જાળવવા માટે જરૂરી સોડિયમ સપ્લાય કરવાના પ્રયાસમાં વધુ પાણી મગજમાં જાય છે, એટલે મગજમાં પાણી ભરાય છે. એના લીધે તમે આમ તેમ ડોલશો. તેનાથી માનસિક અસંતુલન આવશે. જ્યારે જ્યારે તમે શોષી લો છો, જુઓ, તમે એકસાથે ઘણું પાણી પીઓ છો, તો શરીર નક્કી કરશે કે કેટલું શોષવું, કેટલું બહાર ફેંકવું. પણ જો તમે દિવસભર ઘૂંટડા લેતા રહો તો શરીર એક રીતે છેતરાઈ જાય છે અને જોઈએ તેના કરતાં વધુ પાણી શોષી લે છે. પણ અત્યારે ધારો કે તમે બે લીટર પાણી પી લો, તો કંઈ એ બધું સિસ્ટમમાં નથી જવાનું.
It is needed, it'll take, rest of it will be shunted out.
જે જોઈએ છે તે લેશે અને બાકીનું બહાર ફેંકી દેશે. તો પાણી પીધા વગર પણ બહાર રહેવું એ શક્ય છે, કોઈ તકલીફ નથી. કોઈએ અમસ્તું પાણી પીધે રાખવાની કોઈ જરૂર નથી, કેમ કે તમને લાગે છે કે તે કરવું સારું છે. તમને તરસ લાગે ત્યારે પાણી પીવું જ જોઈએ. તમે પૂરતા પ્રમાણમાં પી રહ્યા છો તેની ખાતરી કરવા દસ ટકા વધુ પાણી પીઓ તમને જોઈએ છે તેના કરતાં. એક બે ઘૂંટડા વધારે, તેની ખાતરી કરવા કે તમે પૂરતું પી રહ્યા છો. જો તમે એવા નથી કે જે હંમેશા પોતાની સાથે આખો દિવસ તેમની સાથે પાણીની બોટલ રાખતા હોય, તો થોડુંક વધારે પાણી પીવું સારું છે, જેથી કરીને જ્યારે પાણીની જરૂર પડે તે પહેલાં તમારી પાસે થોડો સમય હોય, જેથી પાણી પીવાની ઇમરજન્સી ન આવે. તે સાથે જ જ્યારે તમને પાણીની જરૂર હોય, જ્યારે તમને તરસ લાગે અને ન પીવો, તો તે સિસ્ટમને નુકસાન પહોંચાડશે. હું કહીશ કે આ ખૂબ જ વિવાદાસ્પદ હોઈ શકે છે મેડિકલી. મેડિકલ ફ્રેટર્નિટી આનો ચોક્કસ વિરોધ કરશે, પણ તેઓ કદાચ વીસ વર્ષ કે ત્રીસ વર્ષના ગાળા પછી તેના પર આવશે. હું કહીશ કે જો બધા લોકો પૂરતા પ્રમાણમાં સારું પાણી પીવે તો દુનિયામાં હાર્ટ એટેકના પચાસ ટકા કેસ આમે ઘટી જશે. જ્યારે જરૂરી પ્રમાણમાં પાણી તમારી સિસ્ટમમાં ન હોય ત્યારે તમારા હૃદયને ઘણું નુકસાન થાય છે. પણ જ્યારે હું પાણી કહું છું ત્યારે તે બસ પાણી પીવા વિશે નથી. તમારે વધુ પાણીવાળો ખોરાક લેવો જોઈએ. જો તમે ફળ ખાઓ છો તો તે લગભગ નેવું ટકા પાણી છે. શાકભાજી અને બીજી વસ્તુઓમાં સિત્તેર ટકાથી વધુ પાણી હોય છે. તમે જે ખોરાક લો છો તેમાં ઓછામાં ઓછું સિત્તેર ટકા પાણી હોવું જ જોઈએ. તો ખૂબ જ ઓછા પાણીવાળો ખોરાક તમે ખાઓ અને તે અંદર તમારામાં અટવાઈ જાય છે, કોન્ક્રીટની જેમ તમારા પેટમાં બેસી જાય છે. હવે તમે પાણી પીધા જ કરો તો તે કામ નહીં કરે. તમારે વધુ પાણીવાળો ખોરાક લેવો જોઈએ. જ્યારે તમે ખોરાક લો છો ત્યારે ઓછામાં ઓછું તે તમારા પોતાના શરીરમાં પાણીની ટકાવારી સાથે લેવલમાં હોવું જોઈએ. તો તમે જે પણ ખાઓ છો તેમાં ઓછામાં ઓછું સિત્તેર ટકા પાણી હોવું જોઈએ. તો એટલે જ શાકભાજી, ફળો તમારા આહારનો ભાગ હોવા જોઈએ. તો એવું થાય? અમુક પરિસ્થિતિઓમાં પાણી ન પીવું એ ઠીક છે, પણ જો તરસ લાગી હોય તો તમારે પાણી પીવું જ જોઈએ. જ્યારે તરસ લાગી હોય ત્યારે તમારે પાણી પીવું ખૂબ જ જરૂરી છે, કારણ કે શરીરની પોતાની એક રીત છે. જ્યારે તે બોલે છે કે તમને પાણીની જરૂર છે, તમારે તેને ઓછામાં ઓછું વીસ મિનિટની અંદર અથવા વધુમાં વધુ અડધા કલાકમાં પૂરતા પ્રમાણમાં પાણી આપવું જોઈએ. જો તમે પૂરતું પાણી પીઓ છો તો શરીર નક્કી કરશે કે કેટલું લેવું અને કેટલું કાઢી નાખવું.